ONGC અંકલેશ્વર એસેટ ખાતે છોતેરમાં પ્રજાસત્તાક દિવસ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી. ONGC અંકલેશ્વર એસેટ દ્વારા ભારતના છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ખૂબ જ ઉત્સાહ અને દેશભક્તિના ભાવ સાથે ઉજવણી કરવામાં આવી હતી. એકતા, લોકશાહી અને રાષ્ટ્રીય પ્રગતિ અને ઉર્જા સુરક્ષા માટે સંસ્થાની પ્રતિબદ્ધતાની ભાવનાને પ્રતિબિંબિત કરતી શ્રેણીબદ્ધ પ્રવૃત્તિઓ દ્વારા ઉજવણી કરવામાં આવી. એસેટ મેનેજર શ્રી જે એન સુકનંદન દ્વારા તિરંગો ફરકાવતા હવામાન રાષ્ટ્રગીત સાથે ગુંજી ઉઠી દેશભક્તિ અને ગૌરવની ઊંડી લાગણીનો અનુભવ થયો હતો. સમારોહમાં વરિષ્ઠ અધિકારીઓ, કર્મચારીઓ, પ્રતિનિધિઓ અને ઓએમએસ, સીઆઈએસએફ, એસઆરપીએફ, કેન્દ્રીય વિદ્યાલય અને શિશુ વિહારના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ઓએનજીસીના ચેરમેન અને સીઈઓ શ્રી અરુણકુમાર સિંધના સંબોધનમાં પ્રજાસત્તાક દિવસના મહત્વ અને રાષ્ટ્ર નિર્માણમાં ઓએનજીસીની ભૂમિકા પર ભાર મૂકવામાં આવ્યો હતો. તેમના સંબોધનમાં એસેટ મેનેજર શ્રી જે એન સુકાનંદને ભારતીય બંધારણના ઘડવૈયાઓ અને અસંખ્ય સ્વતંત્ર સેનાનીઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ ઉજવણીમાં કેન્દ્રીય વિદ્યાલય, સીઆઈએસએફ, એસઆરપીએફ, ઓએનજીસીના ફાયર સર્વિસ, ઓએનજીસી સુરક્ષા સેવા અને કરાર આધારિત સુરક્ષા કર્મીઓની ટુકડીઓ દ્વારા પ્રભાવશાળી માર્ચ પાસ્ટનો સમાવેશ થાય છે. તેમનું શિસ્તબદ્ધ પ્રદર્શન પ્રતિબદ્ધતા, ટીમવર્ક અને રાષ્ટ્રીય ફરજની ભાવનાનું પ્રતીક છે. સાંસ્કૃતિક કાર્યક્રમોની શ્રેણીમાં ભારતના સમૃદ્ધ અને વૈવિધ્યસભર વારસાનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જે વિવિધતામાં એકતાનું મૂલ્યોને પ્રકાશિત કરે છે. ONGC અંકલેશ્વર એસેટ ખાતે પ્રજાસત્તાક દિવસની ઉજવણી રાષ્ટ્રીય વિકાસ માટે સંસ્થાના અતૂટ સમર્પણના પુરાવા તરીકે ઊભી થઈ હતી. આ ઘટનાને માત્ર ગર્વની ભાવના જ નહીં, પરંતુ આત્મનિર્ભર અને સમૃદ્ધ ભારતના વિઝનને સાકાર કરવા માટે સામૂહિક પ્રયાસના મહત્વને પણ મજબૂત કર્યું હતું. ઓએનજીસીએ ભારતના ઉર્જા ક્ષેત્રમાં નિર્ણાયક ભૂમિકા ભજવવાનું ચાલુ રાખ્યું હોવાથી પ્રજાસત્તાક દિવસની ભાવના નિઃશંકપણે તેમના કર્મચારીઓને પડકારોને પહોંચી વળવા અને રાષ્ટ્રના વિકાસ અને પ્રગતિમાં અર્થપૂર્ણ યોગદાન આપવા માટે પ્રેરણા આપે છે.
नमस्कार। आज seventy six Republic Day celebrations हमारा ONGC परिवार के साथ अभी इधर चल रहा है और ONGC अंकलेश्वर एसेट इस साल का ये प्रोडक्शन में बहुत दिनों के बाद हम अभी प्रोडक्शन रिवर्सल किए हैं। अभी आने दिनों में और भी प्रोडक्शन को एनहांस करने के लिए ONGC का टीम अंकलेश्वर एसेट बहुत कोशिश करता है और ये जो Republic day celebration है, सबको हम साथ में लेके करते हैं। बहुत सारा प्रोग्राम्स इसमें करते हैं और ये ऐसे टीम वर्क हमारा जो patriotism and integrate integration of the country का एक अच्छी तरह से एक एक, एक फंक्शन इसमें होता है। मैं सभी हमारा भारतीयों को ये गणतंत्र दिवस का बेस्ट विशेस बोलता हूँ और भी बहुत सारा सक्सेस हमारा भारत के लिए आएगा, आना चाहिए। हम उसके लिए हम काम करते रहेंगे। जय हिंद, जय भारत।